સાવરકુંડલામાં વૃદ્ધો માટે ચારધામ યાત્રાનું ભવ્ય આયોજન. સાવરકુંડલા સ્થિત સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા વૃદ્ધોના સન્માનમાં એક અનોખી પહેલ કરવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા મા બાપનું ઘર વૃદ્ધાશ્રમના સંચાલક મનીષા દીદી તેમજ વૃદ્ધાશ્રમના તમામ વૃદ્ધો માટે ચારધામ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન તારીખ એક ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાશે. આ દિવસે વૃદ્ધો માટે શાહી ભોજનનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ સૌરાષ્ટ્રના ચારધામ યાત્રા માટે પ્રસ્થાન કરવામાં આવશે. યાત્રા દરમિયાન વૃદ્ધોને દરેક ધામના દર્શન કરાવવામાં આવશે અને તેમને જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ યાત્રામાં એક યાત્રા નથી, પરંતુ માનવ સેવાનું એક ઉમદા ઉદાહરણ છે. ટ્રસ્ટ દ્વારા પહેલ કરી વૃદ્ધોને માન સન્માન આપવામાં આવી રહ્યું છે. સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ માત્ર વૃદ્ધોની સેવા પૂરતી મર્યાદિત નથી. ટ્રસ્ટ દ્વારા સામાજિક સેવાઓ, શૈક્ષણિક સેવાઓ સહિત અનેકો પ્રકારની માનવ ઉપયોગી સેવાઓ કરવામાં આવી રહી છે. સમગ્ર અમરેલી જિલ્લામાંથી લોકો ટ્રસ્ટના પ્રમુખ પિન્ટુભાઈ મલેક અને ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરીની સેવાઓને બિરદાવી રહ્યા છે અને તેમને સહયોગ પણ આપી રહ્યા છે. સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા વૃદ્ધો માટે કરવામાં આવેલા આયોજન એક પ્રેરણાદાયી ઉદાહરણ છે. આવા સમાજસેવી કાર્યોથી સમાજમાં સકારાત્મક વાતાવરણનું નિર્માણ થાય છે. Bureau report, S B news Gujarati.
મારું નામ પિન્ટુભાઈ મલેક. હું સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટનો પ્રમુખ અને ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરી. અમારા ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા મા બાપનું ઘર જે મનીષા દીદીનું વૃદ્ધાશ્રમ ચાલે છે, તેમાં પહેલી તારીખે ડિસેમ્બર બારમા મહિનામાં અમે તેઓને ચારધામની યાત્રાના દર્શન કરાવીએ છીએ. એ બહુ એક સારું કામ છે અને અને વૃદ્ધોને જે જે મહાનુભાવો છે આ આશ્રમની અંદર, તેઓને સરસ મજાના ભોજન સાથે દર્શન કરાવશું. દર્શન કરાવીને તેઓને પરત તેમના નિવાસસ્થાને અમે સ્વેચ્છાયિક, સુરક્ષિત અને શાંતિપૂર્વક અમે છોડી આપશું.
મારું નામ મનીષાબેન છે. હું સાવરકુંડલાની અંદર બાયપાસ રોડ ઉપર આવેલું મા બાપનું ઘર વૃદ્ધાશ્રમનું સંચાલન કરી રહી છું અને આ વૃદ્ધાશ્રમની સ્થાપના બે હજાર સત્તરમાં આપણે કરેલી છે. હવે આજે અહીંયા જે બી વૃદ્ધો રહે છે એ લોકો એવા વૃદ્ધો છે કે જેને આગળ પાછળ હવે કોઈ સંભાળવાવાળું નથી અને આપણી આ સંસ્થા નિઃશુલ્ક છે, કોઈપણ જાતની ફી કે સેવા લેવામાં આવતી નથી. રાજી ખુશીથી કોઈ વ્યક્તિ ડોનેશન આપે તો એ આપણે સ્વીકારીએ છીએ. અને આ મા બાપનું ઘર વૃદ્ધાશ્રમની અંદર રહેલા દરેક માતાઓ, વૃદ્ધો, એ લોકોને આજે સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એક બહુ સરસ આયોજન થઈ રહ્યું છે. આગામી આવતી એક તારીખ બારમો મહિનો અને ટુ થાઉઝન્ડ ફોરમાં અમને બધાને પિન્ટુભાઈ મલિક જે પ્રમુખ છે સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટના, એમનું આવો વિચાર એમણે દર્શાવ્યો છે કે આ બધાને આપણે એક તારીખે જાત્રા કરાવવાની છે. તો જાત્રાના રૂટમાં જોઈ સૌરાષ્ટ્રમાં આવેલા નજીકના બધા તીર્થધામ લેવાના છીએ અને આવી રીતે અમે ચારધામની જાત્રામાં જઈ રહ્યા છીએ અને પિન્ટુભાઈ મલેક અમને આવી જાત્રા કરાવી રહ્યા છે. જય સિયારામ.